હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. શિનોરના નર્મદા તટે આવેલા પૌરાણિક ભંડારેશ્વર મહાદેવના મંદિરે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ઉમટેલા શિવ ભક્તોએ ભંડારેશ્વર દાદાના દર્શન કરી મહાપ્રસાદનો લાભ લીધો. આ પ્રસંગે ભંડારેશ્વર આવી પહોંચેલા કરજણ ધારાસભ્ય અક્ષય પટેલે પરિવાર સાથે પૂજા કરી ભંડારેશ્વર દાદાના આશીર્વાદ લીધા.
આજે મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે અને નર્મદા કિનારે હજારો મંદિરો મહાદેવના આવેલા હોય, એની અંદર આ એક ઐતિહાસિક અતિ પૌરાણિક મંદિર જે કુબેર ભંડારી કહેવાય છે, કુબેરનું મેન સ્થાન અને ભંડારેશ્વર મહાદેવ અહીં આગળ જે બિરાજમાન થયેલા છે, એને યાત્રાધામ વિકાસ બોર્ડની અંદર પણ સમાવેશ સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈની સરકારમાં કરવામાં આવ્યો અને હજારો ભક્તો છેલ્લા ત્રણ વર્ષથી અમે આ મંદિર જે અવળ અવસ્થામાં હતું, જ્યાં પૂજા અને તમામ જે સવલતો હતી નથી, એના કારણે અહીંયા આગળ કોઈની અવર જવર નથી, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી અમે આ મંદિરને વિકાસના પંથે આગળ કરી અને લગભગ અહીંની તમામ સવલતો ઊભી કરવામાં આવેલી છે અને મંદિર ભંડારેશ્વર મહાદેવની અંદર ભંડારો કાયમ માટે ચાલુ રહે તે માટે પણ વ્યવસ્થા કરી છે. નર્મદા પરિક્રમા આવતા હજારો યાત્રિકો, નર્મદા પરિક્રમા કરતા હજારો સાધુઓ અહીંયા ભોજન લઈ અને અહીંયાથી આગળ વધે એ રીતે તમામ સગવડો ઊભી કરવામાં આવી છે. અને અહીંયા લગભગ અમને આ વર્ષે દોઢેક કરોડના ખર્ચે સરકારશ્રી દ્વારા પણ અહીંયા રોડ કરવામાં આવેલો છે અને આવનારા દિવસોની અંદર લાખો ભક્તો અહીંયા મંદિરે દર્શનાર્થે આવે એ રીતે સગવડો ઊભી કરવામાં અમે આગળ વધી રહ્યા છે અને તમામ આજુબાજુના તમામ ગામોનો લોકોના આગેવાનોનો ખૂબ સાથ સહકારને કારણે આ મંદિર છેલ્લા ત્રણ વર્ષની અંદર ખૂબ પ્રગતિ હેઠળ આગળ વધી રહ્યું.